બધાને એવું લાગે છે કે રોડ પહોળા થવા જોઈએ, પણ મારો ઓટલો કે મારું પગથિયું નહીં તૂટવું જોઈએ. હું વર્ષોથી વાપરું છું, મારો અધિકાર છે. પણ હવે હવે પગથિયું કે ઓટલો તૂટતો હોય તો આટલા વર્ષ વાપરી લીધું, પણ હવે જરા એને પણ ત્યાગ કરવાની ભાવના પણ તમારે જાળવવી પડશે.
આ એક બેડ પર ચાર જણા સુઈએ, અમારે નીચે બી જગ્યા નહીં મળે કે નીચે સુઈએ. આવાસ યોજનાની ચાર વર્ષથી ફોર્મ ભરેલા છે, કંઈ આવતું નથી. આ ભાઈ ઘરને એવું તોડવાની વાત કરો તો અમે ક્યાં રહેવાના પછી? આ આવાસ યોજનામાં અમે ચાર વર્ષથી ફોર્મ ભરેલા છે, હજુ કંઈ નીકળ્યું નથી. તેમાં બી અમારા નાના નાના છોકરા છે, આખું બધું તોડવા માંગે તો અમે શું કરવાના? ધંધો મજૂરી ઘર કામ કરીને જ અમે ખાતા હશે, લોકને ત્યાં થોભલા ગહીને.
અગાઉ કોઈ નોટિસ આપવામાં આવી હતી?
આ નોટિસ અત્યારે કોઈ નથી આપી.
ના ભાઈ, કોઈ નથી આપેલું.
આ અત્યારે બે નોટિસ આવી, એ જ એક જ આવેલી, એક જ નોટિસ આવી
એક જ આવેલી,
એ બી ત્રણ દિવસમાં તોડવાની વાત કરે.
છે અત્યાર સુધીમાં. ત્રણ દિવસમાં તોડવાની વાત કરો, અમે માણસ ક્યાંથી શોધીને લાવીને તોડવાના?
ત્રણ દિવસમાં જ આવેલી.
શું કરવાના અમે? આખું ઘર તોડવા માંગે તો અમે રહેવાના કાં પછી?